વિશ્વ હિન્દુ પરિષદ સુરત વિભાગ દ્વારા યોજાયા ધરણા અને વિરોધ. સુરત રેલવે સ્ટેશનની સામે ધરણા સાથે સૂત્રોચ્ચાર કરીને વિરોધ. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં યોજાયા ધરણા. ચિન્મય કૃષ્ણદાસની ધરપકડ અન્યાયપૂર્ણ ગણાવી. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો મોટી સંખ્યામાં રહ્યા હાજર. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર અને હિન્દુ મંદિરો ઉપર થઈ રહેલા હુમલાઓ તત્કાલ બંધ કરવા માટે કરવામાં આવી માંગ. એક હે તો સેફ હે, બટોગો તો કટોગો ના નારા સાથે વિરોધ.
હું હું હિતેશ જૈન, દક્ષિણ ગુજરાત પ્રાંત વિશ્વ હિન્દુ પરિષદ સેવા પ્રમુખ. આજ રોજ જે ધરણાનો કાર્યક્રમ આપ જોઈ રહ્યા છો એ વિશ્વ હિન્દુ પરિષદ વિશ્વમાં તમામ હિન્દુઓની રક્ષા કાજે તેમજ અમારા સાધુ સંત, હિન્દુ સમાજના કોઈ પણ સંપ્રદાયના સાધુ સંત હોય અને સંસ્કૃતિની રક્ષા કરનારા કોઈ પણ વ્યક્તિ હોય, તેઓની રક્ષા માટે આજે આ કાર્યક્રમ કરી રહ્યા છે. વિશેષ બાંગ્લાદેશમાં જે રીતે અમારા ચિન્મય કૃષ્ણદાસજીની ધરપકડ કરવામાં આવી છે અને ત્યાં હિન્દુઓ પર જે અત્યાચાર અમાનવીય રીતે થઈ રહ્યો છે અને જે રીતે તેઓની સંસ્કૃતિને અક્ષુણ્ણ કરવાનો પ્રયાસને બદલે એની અપઘટિત કરવાનું અને એને નાશ કરવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે, હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે, એના વિરોધમાં આ કાર્યક્રમ સુરત મહાનગરમાં થઈ રહ્યો છે. કારણ અમારા જે ચિન્મય કૃષ્ણદાસ મહારાજ છે, તેઓ ઇસ્કોન મંદિરના અમારા પૂજારી સંત છે, તેઓને તાત્કાલિક ધોરણે એને સમન્ના સસન્માન છોડવામાં આવે અને હિન્દુની રક્ષા થાય, માનવીય તૌર પર રક્ષા થાય, સંસ્કૃતિનું જતન થાય અને સમગ્ર વિશ્વમાં આ કાર્યક્રમ થાય, જેના કારણે હિન્દુ સમાજ સુરક્ષિત રહે અને દયાળુ પ્રજા, ધર્મની પ્રજાને કોઈ પણ તરહ પ્રકારનું નુકસાન ન થાય તે હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. વિશેષ કે અમારા અત્યારે વિશ્વ હિન્દુ પરિષદ ભારત સરકાર સાથે વાટાઘાટો કરી રહી છે, વિશ્વના તમામ નેતાઓ સાથે વાતચીત ચાલુ છે અને તે ધ્યાનમાં નહીં લે તો વિશ્વ હિન્દુ પરિષદ વિશ્વમાં, સમગ્ર વિશ્વમાં પોતાનો ગાંધી ચીજા રાધે અથવા તો જે કંઈ પ્રકારનો કાર્યક્રમ કરી શકતા હોય વિરોધ નોંધાવશે. તે માટે વિશ્વ હિન્દુ પરિષદ હિન્દુઓની સેવા માટે કટિબદ્ધ છે.